જાગો આદિવાસી, જય આદિવાસી. આવનાર જે 11 તારીખ છે, 11 માર્ચ 2024ના રોજ શક્તિ સોનગઢ ખાતે આદિવાસી મહિલા જે એકલ નારીઓ છે, એટલે એકલ નારી મહિલા સંમેલનનું આયોજન સોનગઢ ખાતે કરવામાં આવ્યું છે. તો એમાં તમામ જે આખો મહિલા સંમેલનનો જે ખર્ચ છે કે એને પહોંચી વળવાનો છે, આખો કાર્યક્રમ દાન ફાળાથી થશે અને એમાં ઉચ્છલ, નિઝર, સોનગઢ, વ્યારા, ઉમરપાડા, માંડવી અને માંગરોળ આમ સાત તાલુકાના એકલનારી બહેનો ભાગ લેશે. સાથે સાથે વાંસદા તાલુકાના જે એકલનારી બહેનો છે એ પણ ભાગ લેશે અને કાર્યક્રમ દરમિયાન એકલનારીના જે પ્રશ્નો છે અને એમને જે સરકારની યોજનાઓ મળે છે કે અધિકારલક્ષી જે પ્રશ્નો છે એમને મળતા નથી, એમને મળે, જેમ કે વિધવા પેન્શન છે, વૃદ્ધ પેન્શન છે અને સાથે સાથે અમુક કૌટુંબિક હિંસાઓ છે, એમના જે અધિકાર છે, પૂરતી રોજગારી મળવી જોઈએ, એવા ઘણા બધા પ્રશ્નો છે એકલનારીના. એ પ્રશ્નોની રજૂઆતના ભાગરૂપે આવેદનપત્રો આપવામાં આવશે અને મોટી સંખ્યામાં એટલે કે 6000 જેટલા બહેનો ભાગ લેશે. તો તમામ બહેનો જેટલા પણ ગામોના એકલનારી બહેનો છે એ કાર્યક્રમમાં જોડાય એવું સૌને આમંત્રણ પાઠવીએ છીએ. કાનૂની સહાય અને માનવાધિકાર કેન્દ્ર સોનગઢ વતી બધાને જય આદિવાસી.
જય આદિવાસી.
આ એકલ નારી સંમેલન દાનફાળાથી થનાર હોય, જેથી જે એકલનારી બહેનો ભાગ લેનાર છે એમણે પોતાના યોગદાન પેટે 50 રૂપિયા આપવાના હોય છે. એ સિવાયના જે અન્ય દાતા ભાઈ બહેનો છે એ પોતાની યથાશક્તિ પ્રમાણે યોગદાન આપી શકે છે. એમને આવકાર્ય છે. એકલનારી બહેનોને ટેકો આપવા વિનંતી. જય આદિવાસી.